આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કલેક્ટર કચેરી પાલનપુર ખાતે વિશેષ સેવા ક્ષેત્ર અગ્રેસર મહિલાઓનું સન્માન અને બાળકીઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી. 10 દીકરીઓને શ્રેષ્ઠ લાડલી ગિફ્ટ અંતર્ગત 25,000ની એફડી, ચાંદીનો સિક્કો અને ચકલીઘર આપીને પ્રોત્સાહિત કરાયા હતા. ઝૂંપડપટ્ટીમાં રહેતી દીકરીઓને દર રવિવારે શિક્ષણ આપતી 14 દીકરીઓનું અધિક કલેક્ટરના હસ્તે સન્માન કરાયું હતું. આ અંગે મહિલા કલા નિધિ ટ્રસ્ટના ચેરમેન રશ્મિ હાડાએ જણાવ્યું હતું કે બેટી બચાવો બેટી પઢાઓ સાથે આ ટ્રસ્ટ છેલ્લા 18 વર્ષથી કાર્યરત છે. સમાજમાં એક સંદેશ જાય કે દીકરીઓ માટે જેટલું સારું કાર્ય કરીએ એટલું ઓછું છે. આ કાર્યક્રમમાં ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા સહિત વિવિધ ટ્રસ્ટના સહયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે 7 માર્ચે પૂર્વ સંધ્યાએ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર, હું રશ્મિ હાડા આજના આ પ્રોગ્રામમાં બેટી બચાવો અને બેટી પઢાઓના આ જે સંકલ્પ સાથે છેલ્લા 18 વર્ષથી કાર્યરત છું, ત્યારે આજના દિને પણ કલેક્ટર ઓફિસમાં આજે એવી જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને એફડી, સાથે સાથે પાંચ એવા સન્માનિત વ્યક્તિઓનું સન્માન કે જેઓ સતત બેટી બચાવો અને બેટી વધાવો વિષય પર કાર્યરત છે અને લોકસેવા કરે છે. આ સાથે સમાજને એક મેસેજ મળી રહે કે દીકરીઓ માટે કરીએ એટલું ઓછું છે અને સતત પ્રયત્ન સાથે જ આપણે આ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની સાચી ઉજવણી કરીએ તો જ આપણા આ સંકલ્પને સાર્થક કરી શકીશું. તો આ જ સંકલ્પ સાથે દર વર્ષે જેમ મહિલા કલાનિધિ ટ્રસ્ટ કાણોદર આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરે છે, એ જ રીતે આજે પણ આ ઉજવણી કરવામાં આવી અને સતત પ્રયત્નશીલ રહીને બનાસકાંઠાની દીકરી તરીકે ચોક્કસ પ્રયત્ન કરતી રહીશ તેવી અભ્યર્થના સાથે અસ્તુ.